આજરોજ ભારત બંધના એલાનને નર્મદા જિલ્લામાં મિશ્ર પ્રત્યાઘાત જોવા મળ્યા હતા. જ્યારે જિલ્લામાંના કેવડિયા, ગરુડેશ્વર, ડેડિયાપાડા અને સાગબારામાં સજ્જડ બંધ રહ્યા હતા, તો રાજપીપળા તાલુકા અશાંત બંધ જોવા મળ્યું હતું. તો એસસી એસટી સમુદાય દ્વારા આપવામાં આવેલા આજરોજ 21 ઓગસ્ટ ભારત બંધના એલાનમાં અંબાજીથી ઉમરગામ સુધીનો આદિવાસી વિસ્તારના બજારો બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને સુપ્રીમ કોર્ટના અનુસૂચિત જાતિ અને જનજાતિના આપવામાં આવેલ આરક્ષણમાં ક્રિમિલિયર લાગુ કરી રાજ્ય સરકારોને વર્ગીકરણ કરવાની સ્વતંત્ર આપવાના ચુકાદામાં વિરોધ કરાયો છે. જોકે આ બંધને જિલ્લાના રાજપીપળા શહેરમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. ત્યારે નર્મદાના કેવડિયા, ગરુડેશ્વર, ડેડિયાપાડા અને સાગબારા સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું. જ્યારે રાજપીપળામાં મોટાભાગની દુકાનો ખુલ્લી રહી હતી. તો રાજપીપળા તાલુકામાં આપ અને કોંગ્રેસના નેતાઓ દુકાનો બંધ કરાવવા બજારમાં નીકળ્યા હતા. જ્યારે પોલીસ બંદોબસ્ત મુકાતા ઘણી દુકાનો ખુલ્લી રહેતા અશાંત બંધ જોવા મળ્યો હતો. ત્યારે ડેડિયાપાડા તાલુકાના આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ તમામ જિલ્લાના લોકોએ સાથ સહકાર આપવામાં આવતા અને એકતા બતાવવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
માં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનું જે આરક્ષણ છે, એ આરક્ષણમાં એમણે ચુકાદામાં કીધું કે ક્રિમિલેયર પદ્ધતિથી રાજ્યની સરકારો આનું વર્ગીકરણ કરીને એની જે પણ પેટા જ્ઞાતિઓ છે એ રાજ્ય સરકાર નક્કી કરીને એનો અધિકાર જે એમને આપવામાં આવ્યો છે, ત્યારે બંધારણનો આર્ટિકલ 341, 342નો આમાં ઉલ્લંઘન થાય છે. એ આર્ટિકલ મુજબ જે આરક્ષણ છે એમાં વધારો કે ઘટાડો કરવાનો હોય એનો અધિકાર માત્ર ને માત્ર રાષ્ટ્રપતિ અને સંસદને છે, છતાં રાજ્ય સરકારને આ અધિકાર આપવામાં આવ્યો છે એવો ચુકાદો એમણે આપ્યો છે. ત્યારે રાજ્ય સરકારો ચોક્કસ જ્ઞાતિઓ, પેટા જ્ઞાતિઓને પોતાની તરફ ખેંચવા માટે અમુક વૈમનસ્ય ઊભું કરશે અને અંદર અંદર વર્ગ વિગ્રહ થશે. ત્યારે આ ભારત બંધના એલાનને લઈને અમે પણ બધાએ સામાજિક અને રાજકીય આગેવાનોએ, સંગઠનો એક બેઠક યોજી. બેઠકની ચર્ચા બાદ અમે પણ આ ભારત બંધના એલાનનું સમર્થન કર્યું. અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી વિસ્તારોમાં અમે બંધનું એલાન આપ્યું છે અને એને આદિવાસી સમુદાય અને તમામ વર્ગ સમુદાયના લોકોએ આજે અમને સમર્થન આપ્યું છે. અને આજે અંબાજીથી ઉમરગામ સુધીના તમામ જિલ્લા તાલુકાના મથકો, બજારો આજે સજ્જડ બંધ છે. આજ અમારી એકતા છે. આવનાર દિવસોમાં જ્યારે પણ સંવિધાન અનામત બચાવવાની વાત હશે, આવી જ એકતા આવનાર દિવસોમાં પણ અમે બતાવીશું.
નામદાર સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચંદ્રચૂડ અને એમની 7 જજોની બેન્ચ દ્વારા 1 ઓગસ્ટ 2024ના રોજ જે ચુકાદો આપ્યો છે, જે સંવિધાનમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે આરક્ષણના પ્રાવધાન છે, ત્યારે આ બેન્ચના ચુકાદાએ એવું જણાવ્યું છે કે ક્રિમિલેયર અંતર્ગત રાજ્ય સરકારો જ્ઞાતિઓના વર્ગીકરણ કરીને અને અનામત આપી શકે છે. ત્યારે આમ કરવાથી જે બંધારણના મૂળ હેતુ છે, સિદ્ધાંતો છે, એનું ઉલ્લંઘન થશે.
આરક્ષણમાં વધારો કે ઘટાડો કરવાની સત્તા આર્ટિકલ 341, 342 મુજબ એ રાષ્ટ્રપતિ કે સંસદને જ હોય છે. ત્યારે રાજ્ય સરકારોને આવા અધિકારો આપવાથી આવનાર દિવસોમાં અમુક ચોક્કસ જ્ઞાતિ, પેટા જ્ઞાતિઓને પોતાના તરફ લેવા માટે અમુક વૈમનસ્ય ઊભું કરવામાં આવશે, જેના લીધે વર્ગ વિગ્રહ પણ થશે. એટલા માટે આ ચુકાદાનો અમે વિરોધ કરીએ છીએ. અને જે રીતે ભારતના એસટી અને એસસી સમુદાયના તમામ સંગઠનોએ ભારત બંધનું એલાન આપ્યું હતું, ત્યારે અમે પણ ગુજરાતના સામાજિક, રાજકીય તમામ અગ્રણીઓ, સમાજના સંગઠનો બધા જ અમે ભેગા મળીને બેઠક યોજી, ચર્ચા કરી અને ચર્ચાના અંતે આ બંધના એલાનમાં અમે પણ સમર્થન જાહેર કર્યું હતું અને આ બંધનું એલાન અમે પણ આહવાન કર્યું હતું. અને આહવાનને ધ્યાને રાખીને આજે અંબાજીથી ઉમરગામ સુધીના તમામ જિલ્લા, તાલુકા મથકો હોય કે તમામ બજારો હોય, સજ્જડ બંધ રહ્યા છે. ત્યારે આજે આદિવાસી સમુદાય હોય કે તમામ સમુદાય વર્ગના લોકોનો આ પ્રસંગે એકતા બતાવવા બદલ અમે સૌનો આભાર માનીએ છીએ. અને જ્યારે પણ સંવિધાન અને આરક્ષણની વાત હશે, ચોક્કસ આવી જ એકતા આવનાર દિવસોમાં પણ અમે બતાવીશું અને સૌ એક સાથે રહીને સંવિધાન બચાવવા માટે આગળ લડીશું. અને આજે જેમણે પણ સ્વયંભૂ સ્વેચ્છાએ બંધ પાડીને સહકાર સમર્થન આપ્યો છે, એમનો આભાર માનીએ છીએ. ધન્યવાદ.
હા.
આજે જે એસસી, એસટી, ઓબીસી સમાજમાં જે આ સંવિધાનમાં જે વારંવાર છેડા કરવામાં આવે છે અને જ્યારે અમારા આદિવાસી સમાજના હક અને અધિકારની વાત હોય ત્યાં પણ અમને અમારી રજૂઆતો અમને યોગ્ય પ્લેટફોર્મ પર કરવામાં નથી આવવા દેવામાં આવતી, જેના અનુસંધાનમાં આજે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. એમાં ઘણા બધા વિસ્તારોમાંથી દરેક સમાજના લોકોએ અમને સમર્થન આપ્યું છે. એવી જ રીતે અમે આજે રાજપીપળામાં પણ 50થી 60 દુકાનનો જે નાના મોટા વેપારીઓ છે એ લોકોએ અમને ખૂબ સહયોગ આપ્યો છે અને જે 40% જેવી જે દુકાનો છે એ અમે સમક્ષ વસાવા સમાજ અને આદિવાસી સમાજ દ્વારા અમે એમને પણ નમ્ર અપીલ કરવા જઈ રહ્યા છે કે જેવી રીતે અન્ય સમાજો અને અન્ય વેપારીઓએ અલગ અલગ જિલ્લાઓમાં સમર્થન આપ્યું છે, એમાં આપ સૌ પણ અમને સહભાગી થઈ અને ભારત બંધનું જે એલાન કરવામાં આવ્યું છે એમાં અમને સહભાગી થાવ એવી અમારી નમ્ર અપીલ છે.
આજે રાજપીપળામાં મોટા ભાગની દુકાનો ખુલ્લી છે, બંધનું એલાન હોવા છતાં, શું કહેશો?
અને 50થી 60% દુકાનો બંધ છે અત્યારે. અમે સ્વયંભૂ અમારા જે આગેવાનો છે એ લોકો જોડે મુલાકાત કરી છે અને જે થોડી ઘણી દુકાનો ખુલ્લી છે એમાં અમે તમામ સમાજના લોકો ભેગા થઈ અને એમને નમ્ર અપીલ કરવા જઈ રહ્યા છીએ.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.